ઓલપાડ તાલુકાના કિમ પોલીસ સ્ટેશન ખાતે અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં વિવિધ ગુનામાં ચોરાયેલા મોબાઈલ ફોન તેમજ બાઇક માલિકોને સુપ્રત કરવામાં આવી હતી વિવિધ ગુનાઓ ઉકેલી નાખી મુદ્દામાલ રિકવર કર્યા હતા ત્યારે મોબાઈલ તેમજ બાઇક પોલીસે માલિકોને સુપ્રત કર્યા હતા જેમાં કોલાટ ફોન જેની કુલે કિંમત એક લાખ ઓગણપચાસ હજાર પાંચસો તેમજ એક બાઇક જેની કિંમત વીસ હજાર રૂપિયા મળી કુલ્લે એક લાખ અગણોસિત્તેર હજાર પાંચસો નો મુદ્દામાલ સુપ્રત કર્યો હતો કિમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુદા જુદા સમય દરમિયાન કુલ આઠ મોબાઈલને ગુમ થયા હતા જેમાંથી કિમ પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ દેવરાજભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈના સંયુક્ત પ્રયાસોથી અમે લોકોએ આઠ મોબાઈલ રિકવર કર્યા છે જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર અને પાંચસો રૂપિયા થાય છે તથા એ ઉપરાંત એક એક ફો ટુ વ્હીલર પણ એક અમે રિકવર કરી છે જેની કિંમત લગભગ વીસ હજાર રૂપિયા જેવી થાય છે અને તમામ વસ્તુનું આજે કાર્યક્રમ દ્વારા અમે સુપરત કરીએ છીએ અને આજે એનો કાર્યક્રમ રાખેલો છે થેન્ક યુ નામ મયંકસિંહ સોલંકી અને રહેવાનું મારે બોલાવ અને મારે આ બાઇક મારી ચોરાઈ હતી નવ તારીખે ફેબ્રુઆરી મહિનામાં અને જે મને કિમ પોલીસ સ્ટેશને શોધીને આપી છે છ આ ગયા આ મહિનાની છ તારીખે મતલબ કે છ માર્ચ મને એક મહિનાની અંદર ગાડી મળી ગઈ છે અને ગાડી મારી સામે છે ગાડીની અંદર કોઈ જાતનો ખર્ચો નથી કોઈ જાતનું નુકસાન નથી અને એ બદલ હું કિમ પોલીસ અને તેના દરેક કર્મચારીઓનો ખૂકો આભાર માનું છું કે એમણે મને ગાડી છુપર જ કર